હાલો, બધાને જમવું હોય તો આવી જજો. રોટલા તો કરવાના બાકી છે, તો ઘટી બને. મને ખબર ન હોય જી હોય મારે કામ. મમ્મી તારે હાસવ્યું ને મારે તો જેદી મેટાડોરે કે સારું ઉકળે લાગી ગયું ને તેથી આપણે એપલનો ફોન આવી ગયો હે મમ્મી, એટલે આપણો મેળ આવી ગયો. બીજું એમાં શું હોય? ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ તમારે? સવારનો ટાઈમ થઈ ગયો છે 11 જેવો ને આપણે એવા હતા વિવોના સર્વિસ સ્ટેશન. તો અમારી આ વિવો વાળો સર્વિસ સ્ટેશન ટૂંકમાં આપણો ફોન ટૂંકમાં ફૂલ ચોટતો હતો, તો હવે છે ને જેવું તેવું બધું એ અપડેટ ટૂંકમાં હતું ને એ કાઢી નાખ્યું. જૂનું આપણું અપડેટ હતું ને એ રાખી લીધું, એટલે ફોન થઈ ગયો છે રેડી. સંજયભાઈ જો અહીંયા જાય. હાલો તો ભાઈ ફટાફટ આપણે ઘરે જઈએ.
ડાયરેક્ટ ડાયરેક્ટ સર્વિસ કરવી હોય તો અહીંયા દેવાનું.
હા, એટલે અહીંયા ખુલ્લે ખુલ્લું છે. હાલો તો ભાઈ હવે છે ને આપણે વેરાવળથી ઘરે જઈને પછી ઘરે જઈને આપણે નિરાંતે તમને બધું સમજાવું. હાલો તમે ઘરે જઈને મળીએ. હાલો તો એવો તાત્કાલિક એમરજન્સીમાં આપણી વાડીએ, કેમ કે આપણા બાજુમાં છે ને સારું હરગાવ હતો ને, તો અહીંયા આપણો સારું હતો એ હરગી ગયો, પ્લસ આખો જો કાદો હતો એ બધો હરગી ગયો. નથી જો આ જો પાણી બધે ઓલવે, તો એ મોટરું ચાલુ કરી દીધું. તમને દેખાતું છે આમ શેઠથી કાળું કાળું. આ 15 વીઘાનો હારો આખો હરગી ગયો વગર હરી મૂકે. તો આપણે લાઈન મોટરસાઇકલનું બીજું હાર્યું દેખાય તમને. આ હારવો છે હરગેવું તો વાંથી હરો હરગતો હરગતો છે ને આમ ફરી વાં પૂગી ગયું. હાલો તમે ઘરે જઈએ ભાઈ.
15 વીઘાનો હરવો મેં હરીને જ મૂકીને સાફ લીધું છે.
<laughs> એવું છે ભાઈ, આમાં બધી હરગી જાય ભાઈ. હાલો તો ભાઈ અમે જઈએ ઘરે આપણે. હાલો તો ભાઈ જો એક ઢેગલી પડી હતી થોડીક માંડવીની, એ તોરાવી દીધી આપણે, કેમ કે એમ નડતી હતી ને પ્લસ માંડવી થોડીક નબળી હતી, તો જો એ તોરાઈ ગઈ 17 ગુણ થયું. ટૂંકમાં આપણે એક વાડી છે ને અહીંયા ભાગ્યા દઈ ગયેલ છે આજથી ઘણા વર્ષો, 20-25 વર્ષથી ભાગ્યું દઈ ગયેલ છે. તો એમાંથી માંડવી આવી હતી ને તે દીની પડી હતી એમને, ને એ પાછી છે ને અલગ ટૂંકમાં હતી એટલે એલા ભેગી નખાય એમ નથી, એટલે મેં તોરાવી દીધી ને ઘઉં તો આપણે હજી પડ્યા. ચલો આ ચા બની ગયો, ચા પીવાનો છે. અને આપણો વિવોના ફોનમાં સર્વિસ કરવા ગયા હતા આપણે વેરાવળ. એમાં એવું છે કે આપણે 14 અપડેટ આવ્યો ને પછી આપણે ફેસબુકમાં વ્લોગ અપલોડ નહોતા થતા, એટલે બધું કરાવવા જવું પડ્યું. હાલો પેલા ચા પી લઈએ પછી આપણે મળીએ. હાલો તો ટાઈમ થઈ ગયો છે 5 જેવો ને હું લેખીમાં અને હર્ષા ત્રણે જો નાસ્તો કરવા બેસી ગયા. આ ખાતો અટકી નહીં અમે મમ્મી હાલ તો ખાધે રાખતો.
નગર ખાવ નહીં તો આપણે બે ખાઈ જઈએ.
હા સારું રાખું અમે લેખીમાં ખાય મીંદડું આવ્યું આવ્યું. હવે આ સાંભળો આવે ખાઈ લે ખાઈ લે, બીજું કામ અમે. હાલો ભાઈ નાસ્તો કરો તો આવી જાઓ. જાની ભાઈ તું અમે. હાલો તો લેખીમાં ભે દોવા બેસી ગયા. અહીં તો મુહૂર્ત જ કેવું લાગે, કેમ તો ખાલી પડ્યું
પેલું ખાણ પણ હોતી જ નહીં તારું.
એવું છે.
પાડી મોટી થઈ ગઈ, ગમતી નથી. ખાણ ખાવું, ખાણું પૂરું ખાવા દે.
હોય એટલું ખાઈ છે કા
હા, એ હાલે ત્યાં સુધી પાડી જ લેવી.
મમ્મી? એટલે મીંદડા ડાયરેક્ટ પાઈ દેતો, ડાયરેક્ટ આશા જવા દેતો હેડ અહીંયા મમ્મી જા દેતો એકવાર શું કરે એવું છે, બે વટકી જાય.
આ બધા ભીડ વટી જાય.
એ આપણે લેખીમાં બાકી દોઈ કેમ બાકી હટા હટી. હા વાહ વાહ, એનું મોઢું જ બંધ નહીં થાય મમ્મી. પાડી જો મોરી બાંધી એના ભાઈ બગરને ઇન્જેક્શન મારી દીધા બેની. રેડી થઈ ગયું કે મમ્મી? હવે બગો ઓછું થવા માંડ્યો કે? હાલો તો ભાઈ ટાઈમ થઈ ગયો છે 6:15 જેવું થઈ ગયું. બાજરાના ઘરા કે ઘણા આવી ગયા, તોરવાનો છે હવે. આપણે વીડિયો જોઈ જોઈને ઘણા લઈ જાય બાજરો. હવાને છે ને આપણે તોલ ચાલુ કરી દઉં ઘડીક વાર, તો ઝીણા મોટા બધાને 10 મણ ને 15 મણની જોઈએ ને તોરી નાખીએ. બીજું કામ તો જો 6:15 જેવું થઈ ગયું. હાલો તો હવે નિરાજ આપણે મળીએ હમણાં, ઘણાક આટા ફેરા કરી લઈએ આ બાજુ. આ માઇકની જિંદગી છે ને હાલતું રહી ગયું. કાલે આ પડ્યું ને તો આખું નોખું થઈ ગયું હતું અને બેટરી નીકળી ગઈ હતી, આખું બોક્સ નોખું થઈ ગયું હતું. પાછું માન માન ફિટ કર્યું. જો 18% ચાર્જિંગ છે, ચાર્જિંગમાં મૂકી દઈએ માઇક. એક માઇક અહીંયા ચાલુ છે ને એક માઇક તો આપણો અહીંયા છે. બે માઇક ભેગા છે, તેમાંથી બે પડી ગયા હતા, પણ બહુ વાંધો ન થયો, નોખે નોખું થઈ ગયું હતું બધું. માંડ ફિટ કર્યું જેમ તેમ કરીને, કેમ કે હું તો રહ્યો એન્જિનિયર.
અચ્છા.
પહેલાં મેં આવું બહુ કર્યું, ફિટ તો કરી લીધું બધું. હાલો તો જઈએ રસોડામાં. તો આજે રસોઈમાં બને છે કામ છે કઢી કહેવાય કે નહીં? કઢી, કઢી બને છે કઢી. હાલો બધાને જમવું હોય તો આવી જજો, રોટલા તો કરવાના બાકી છે, તો કઢી બને. મરચાં તીખા નહીં ખાવે મોરા?
તીખા તીખા.
તીખા તો વાંધો નહીં.
મોરાને ખાવું ને તો.
આ દરરોજ ઓરો આ છે ને, દરરોજ ઓરો તો આપણા કમલબેન માટે હોય, કે એનું નાનું બાવ હિંકું છે ને એટલે તીખું ન ખાવાનું હોય, તેના માટે છે. હાલો તો લેખીમાં પછી આટો મારવા જાવો તો હોય ને, એ કામ કરે
ઓરાનું કટિંગ થાય.
ઓરાનું કટિંગ થાય. વાહ ભાઈ વાહ. હાલો તો લેખીમાં પછી આપણે આટો મારતા આવીએ, ભાઈ હું નીરે અહીંયા છે. હાલો તો પાડીઓને બાંધવાની છે ઢારિયામાં, એમ કે અહીં રહેવા દે તો હાવલ હિરાવી જાય, અથાણું કરી જાય તો. હાલ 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 એમ જાઓ. મમ્મી આવે. હાલો તો ભેહું પાડીને બધી અંદર બાંધી ગયું. સાહેબ મમ્મી બાંધ અને મુહૂર્તમાં જ રાખી જા ને ખાવા જાવ ને સીધો ઉપાડી જાય અહીંથી. તો કે દરવાજો તો બંધ હોય પણ નક્કી ન હોય, ઉપાડી લે. અહીં તો આવતા જ હોય એમ મમ્મી.
જગ્યા નથી મુહૂર્તમાં જ રાખી.
મુહૂર્તમાં જગ્યા જ નથી. હવે તારે કેટલા ભેગા કરવા મમ્મી? જગ્યા ક્યાંથી હોય? કેટલા ભેગા કરવા તારે હવે આમાં? 1 2 3 4 તો ભેહું છે. કેટલી? 5 ભેહું છે કે?
હવે તો એટલું ભેગું થઈ ગયું.
ભરોસે હતી હવે કે હવે
એમાં મને ખબર ન હોય જી હોય મારે કામ મમ્મી તારે હાસવ્યું ને. મારે તો જેદી મેટાડોરે કે સારું ઉકળે લાગી ગયું ને તેથી આપણે એપલનો ફોન આવી ગયો હે મમ્મી, એટલે આપણો મેળ આવી ગયો.
હમ કરવા લાગી ને ભાઈ નહીં
બીજું એમાં શું હોય, હું ન કરવા લાગુ. આ તો વેરે આજ તને બાંધવા લાગી ગયું મેં.
બાકી.
હલો ભાઈ, તો પાડીએ લખી મને બાંધવા લાગી ગયું, કારણ કે એકને છોડે ને તો એક આવે જ નહીં, બેને ઢવડી જવી પડે, બેને રગડી મૂકી પછી છોડીને. હાલો તો થોડીક વાર પછી આપણે મળીએ, અને ચેનલમાં તમે સબસ્ક્રાઈબ તો કરી લો પહેલાં, પછી આપણે મળીએ પાછા. કાં લેખીમાં કહી દીધો સબસ્ક્રાઈબ કરવાનું નથી આવડતું, કંઈ વાંધો નહીં, આવડી જાય ધીરે ધીરે.
હમ એ નથી આવડતું હું કાકુ બોલ.
કામ હવે કઈ એકલી એકલી બોલે.
આ બપોરનું પાણી મૂક્યું.
બપોરનું પાણી મૂક્યું એમ કાં છે?
હા, નાવા હતો.
હા,
હવે અટાણ ટાઈમ મળ્યો, હજી કેમ થાય?
કાં હજી ટાઈમ નહીં મળે નાવાનો.
હજી છોકરી રડવા વર્ગે તો કે રડવા દેવી.
હા એ વાત તારે હાસી છે.
તો આગળ મૂકીને પાછું પડ્યો, પછી યારું કરી લે તો ટાઈટ ચડે.
તો મમ્મી આપણે ભાઈ હીટર એક પીડ્યું છે, કાં આમાં સુલે આપણે કરી?
હીટરથી છેટો રહેવાય. હમ હમ
અમારે બધા હીટરથી ને બહુ બીએ, હીટર ને ગીઝરથી સેટા જ રહે.
ના રે ના, ઘરના તલ્યા ઘેરા છે. શું કરે, મફતની જોખમ કરવી.
એક બે વાર ઝટકા આવી ગયા ને ગીઝર રૂમમાં ને હીટર રૂમમાં કોઈ અટતું જ નહીં. હવે કે હું કહું એટલે હું તો છે ને એવો આ રૂડીનો પીર છે ને હું કે મને છે ને પાણી ગરમ કરતા ને એવો ટાઈમ જ ન મળે. હીટર હોય કે ગમે એવું હોય, સીધું નળ હેઠે રાખી દેવાનું, નળી સીધું નાહી લેવાનું, લાંબો લપ જ નહીં, કંઈ ઉપાધિ જ નહીં. અહીંયા કાકડી મોરે, કાકડી આપણે સોનલબેન ત્યાંથી લઈ આવ્યા હતા, હજી હાલે.
પછી હાલે.
સોનલ તમારા વ્લોગ જોતી હોય ને તો જરાક પાછા મોકલાઈ દીજે બે. બીજું કામ હે
તમારે હાટું જ આવ્યા. તમારે હાટું જ આવ્યા.
અમારે સારું કરજો આવ્યા હગા શું કાંઈ આવે. હાલો ભાઈ, તો હવે જો રસોઈ અડધી બની ગઈ, રોટલા બાકી છે, કાકડી મોરાયું. હાલો તો હવે હે ને થોડીક વાર પછી મળીએ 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 કે ઘણી વાર મેં કીધું મળીએ. હા કેટલી વાર મળીએ, આમાં કાંઈ શું છે બધી. પણ શું કરું યાર, આમાં બ્લોગ જ એ ટાઈપનો બને તો હમણાં ટાઈમ મળતો નથી, આખો કામ હોય એટલે. હાલો તો હવે સમજી જાઓ. હાલો તો બધા જમવા ભાઈ. તો રોટલો છે, કાકડી નાથણા છે, કઢી છે, છાશ છે અને માખણની સોપડો એટલે કે રોટલો. હાલો તો બધા જમવા. હાલો તો હવે જમી લઈ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટમાં કહી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો આજનો વ્લોગ કરી દઈએ આપણે અહીંયા પૂરો. કાલે મળશું નવા વ્લોગ સાથે.